ઔદ્યોગિક એકમોથી ભરપૂર ભરૂચ જિલ્લામાં છાસવારે પ્રદૂષણનું પ્રમાણ વધતું જોવા મળતું હોય છે. આસપાસમાં વાયુ પ્રદૂષણ, જળ પ્રદૂષણની માત્ર જીઆઈડીસી વિસ્તારોના કારણે કથળતી હોય છે, ત્યારે ભરૂચ જિલ્લામાં ચોમાસાની ઋતુનો પ્રથમ વરસાદ વરસ્યો છે અને અંકલેશ્વર પાનોલી વિસ્તારમાં પ્રદૂષણ માફિયા બેફામ બન્યા હોવાની બુમરાણ ઉઠી છે. અંકલેશ્વર અને પાનોલી આસપાસ આવેલ ઔદ્યોગિક એકમોથી વાયુ પ્રદૂષણની ફરિયાદ ઉઠી હતી. આખરે જીપીસીબીનું તંત્ર એક્શનમાં આવ્યું હતું, તેમજ કેટલાક સ્થળે દોડી જઈ જળના નમૂના લઈ આગળની કાર્યવાહી શરૂ કરી હતી. અહીં નોંધવું ઘટે કે ફરિયાદ વાયુ પ્રદૂષણની કરાઈ હતી અને જીપીસીબીએ પ્રદૂષણયુક્ત પાણીના સેમ્પલ લીધા હતા. મહત્વનું છે કે ભૂતકાળમાં પણ વરસાદી માહોલની તકનો લાભ લઈ પ્રદૂષણ માફિયાઓ અને બે જવાબદાર ઉદ્યોગોએ બિંદાસ પ્રદૂષણ ફેલાવવાના કાર્યો કર્યા હતા, જેને પગલે કેટલાક સામે જીપીસીબીએ લાલ આંખ કરી હતી. ત્યારે વર્તમાન ચોમાસાની ઋતુ દરમિયાન પણ ભૂતકાળની જેમ સ્થિતિનું સર્જન થાય તે પહેલાં જ જીપીસીબીનું તંત્ર એલર્ટ બન્યું હતું અને જેમ જેમ ફરિયાદો સામે આવતી જાય છે તેમ તેમ સેમ્પલ લઈ આગળની કાર્યવાહી હાથ ધરી રહી છે.
સામાજિક આગેવાન જુનેદ પાનભૈયા. આજ રોજ પાનોલી જીઆઈડીસીમાંથી આવતા વાયુ પોલ્યુશનના લીધે અમે મૌખિકમાં બે ને બાર ને ચાલીસે જીપીસીબીના અધિકારીને ફરિયાદ કરવામાં આવી હતી. બાર ને ચાલીસને ફરિયાદ કરવા પરથી જાણે ઉદ્યોગપતિને એલર્ટ કરીને આવતા હોય એ રીતના ત્રણ ને વીસે જીપીસીબીની મોનિટરિંગ ટીમ આવી હતી. અમારી ફરિયાદ હતી વાયુ પોલ્યુશન હતી, જેના માટે શ્વાસ લેવામાં તકલીફ પડતી હતી, આંખોમાં બળતરા થતા હતા. અને જીપીસીબીની મોનિટરિંગ ટીમ આવી અને આટલેથી સેમ્પલ લેવા માટે જે આવી તો વાયુ પોલ્યુશનની જગ્યાએ પાણીના પોલ્યુશનના સેમ્પલ લઈ ગયા અને તે બી વરસાદી કાચના લઈ ગયા. એ પણ અમે કીધું કે જે જગ્યા છે પાણીનો ભરાવ થયેલો છે, જગ્યાએ જે કેમિકલયુક્ત પાણી દેખાતું છે તે જગ્યાએ પાણીના સેમ્પલ લ્યો, તો પણ સેમ્પલ લેવા વગર ભાગી ગયા છે ભાગી ગયા. અને જ્યારે અમને પાછા એમને રિપીટ ફોન કર્યો કે ભાઈ, અમારા જો સેમ્પલો બાકી છે, તમે સેમ્પલો લ્યો, તો એમણે એવું કીધું કે અમને જે નમૂના અમે જે લેવાના અમે જે અમારે લઈને જતા રહ્યા છે અને અમે બીજી ટીમમાં બીજી બીજી કંપનીઓમાં વિઝિટો કરીએ છીએ, એવું અમને કહીને એ કર્યું છે. અમારી માંગ એ છે કે આના પર અમારા સ્વાસ્થ્યને નુકસાન થઈ રહ્યું છે તો તેના પર પૂરતું ધ્યાન આપવામાં આવે અને કંપનીઓ પર કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવે, એ અમારી માંગ છે.